ઝાલોદ સબજેલમાં એક ચકચારી ઘટના સામે આવી છે. થેરકા ગામના શુક્લાભાઈ જવલાભાઈ સંગાડાએ જેલની બેરેકમાં આપઘાત કરી લીધો છે. નકલી ચલણી નોટોના કેસમાં આરોપી શુક્લાભાઈ બેરેકમાં ચાદરની મદદથી ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. શુક્લાભાઈ રાજસ્થાનના આનંદપુરી અને ફતેપુરા વિસ્તારમાં નકલી નોટોના ગુનામાં સંડોવાયેલા હતા. તેઓ હાલ કાચા કામના કેદી તરીકે ઝાલોદ સબજેલમાં બંધ હતા. આપઘાતની ઘટનાની જાણ થતાની સાથે જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળની તપાસ કરી રહી છે. શુક્લાભાઈના આપઘાત પાછળનું ચોક્કસ કારણ હજુ જાણી શકાયું નથી. આ ઘટનાએ જેલની સુરક્ષા વ્યવસ્થા અને કેદીઓની દેખરેખ અંગે અનેક સવાલો ઊભા કર્યા છે. પોલીસે આ મામલે વિગતવાર તપાસ હાથ ધરી છે.